જે છે તે અહીંયાથી જે ચૂંટણી લડ્યા હતા અને હવે સાંસદ બન્યા બાદ આ બેઠક ખાલી પડી છે. એટલે કે તેમણે વારંવાર જે ચૂંટણી પ્રચાર કરતા હતા, ચૂંટણી પ્રચાર દરમિયાન પણ તેમણે કહ્યું છે કે આ બેઠક એટલા માટે મહત્વની છે કે વાયનાડથી વાવ સુધી આ ચર્ચા, આ પ્રકારના નિવેદનો જે છે તે કરતા જોવા મળ્યા હતા. અત્યારે હાલ મતદાન મથકની બહાર લોકોને મળતા નજરે પડી રહ્યા છે, લોકો સાથે વાર્તાલાપ કરતા નજરે પડી રહ્યા છે અને આ જ પ્રકારના દ્રશ્યો જે છે તે જોવા મળી રહ્યા છે, જે સાફ રીતે દર્શાવે છે કે લોકોની વાત છે.
ગૌતમ, ગેનીબેન શું કહી રહ્યા છે તે પણ સંભળાવવાનો પ્રયત્ન કરજો.
આ વાવ વિધાનસભાના પરિણામ ઉપરથી જ્યારે ફૂંકાવાનું છે ત્યારે બનાસકાંઠા જિલ્લો એ સમગ્ર ગુજરાતની અંદર છવ્વીસ સીટો ભારતીય જનતા પાર્ટીને પાંચ લાખના પ્લસથી લોકસભામાં જીતવા માગતા હતા. એ ટાઈમે પણ મતદારોએ, બનાસકાંઠાના મતદારોએ એ congress પાર્ટીની વિચારધારાને અને વર્તમાન જે ગુજરાત સરકાર હોય કે કેન્દ્ર સરકાર હોય એ લોકોના કામો કરવામાં ઉણા ઉતર્યા છે. એમનો જે એજન્ડા હતો એમાં ક્યાંક ને ક્યાંક ઉણા ઉતર્યા છે અને એના કારણે લોકસભામાં પણ આશીર્વાદ આપ્યા હતા. અને આ પેટા ચૂંટણીમાં અહીંયા પુનરાવર્તન કરીને congress પાર્ટી વા વિધાનસભામાં હેટ્રિક મારશે અને કોંગ્રેસના મતદારો, સર્વ સમાજના મતદારો congress પાર્ટીના ઉમેદવારને આશીર્વાદ આપશે અને કમળ ઉપર ગુલાબ ભારે પડશે અને અમારો જે વિજય છે એ નિશ્ચિત છે. આ મતદાનના મથકોની મુલાકાત લેતા અને મતદારોનો ઉત્સાહ જોતા એટલે ત્રેવીસ તારીખે પરિણામ આવશે ત્યારે અમારો વિજય વરઘોડો અને અબીલને ગુલાલના જશના ભાગીદાર એ વાવ વિધાનસભાના સર્વ સમાજના મતદારો થશે એવો મને મારા મતદારો ઉપરના વિસ્તાર ઉપર પૂરો પૂરો છે.
બેન, ટકાવારી ટકાવારી જે પ્રમાણે મતદાનની છે, અત્યારે લગભગ ચોવીસ ટકા ઉપર મતદાન જતું રહ્યું છે.
ફરિયાદ આવી અત્યાર સુધી કે
શું લાગે છે, મતદાન હજી વધશે અને વધશે તો ક્યાં તરફ ફાયદો વધશે?
સારું મતદાન સવારથી કરીને જ મોટા ભાગના બૂથોની મેં મુલાકાત લીધી, ત્યાં લાંબી લાઈનો હતી.
કશ્યપ, થોડું નીચું.
પચીસ ટકા જે ઓલ ઓવર મતદાન છે પણ એ અત્યારના સમય સુધી ખૂબ સારું કહેવાય. જે જાતિ સમીકરણના આધારે પણ પોતપોતે ઉમેદવારો પૂરા પ્રમાણમાં મતદાન થાય એવા એમના ટેકેદારોના બધાના પ્રયાસો રહેશે. એટલે હું માનું છું ત્યાં સુધી આ વખતે એંસી ટકાની આસપાસ એ ઓલ ઓવર મતદાન થશે એવી મારી એક ગણતરી અને માહોલ જોતા અને જે પરંપરા રહી છે કે સામાન્ય ચૂંટણીમાં પણ પંચોતેર ટકા જેટલું મતદાન કાયમી રહેતું તો પાંચેક ટકા મતદાન આ વખતે વધશે એવું મને પોતાને લાગે.
બેન, ઈવીએમ પણ ખોટકાયા છે કે કેટલીક જગ્યાએ ઈવીએમ પણ ખોટકાયા છે?
ગેનીબેન, ફરિયાદ અત્યાર સુધી કે કોઈ
સવારમાં શનિસડા હોય, અસાણા હોય, આવા ત્રણ ચાર ગામોની અંદર ઈવીએમ મશીન છે એની ખરાબીના કારણે ક્યાંક ને ક્યાંક લાંબી લાઈનો લાગી અને મતદારોને વેટ કરવો પડ્યો. એક ખાલી પેટા ચૂંટણીમાં પણ જે મશીનરી તૈનાત હોવી જોઈએ એ ક્યાંક ને ક્યાંક અભાવ રહ્યો એવું મને પોતાને લાગે છે. પણ એ ટેકનિકલ બાબત છે અને એનું સોલ્યુશન થઈ ગયું છે અને હવે મતદારો પૂરું મતદાન કરી રહ્યા છે.
બેન, બીજી કોઈ પણ પ્રકારની ફરિયાદ જે પ્રચાર દરમિયાન આપે આક્ષેપ લગાયા હતા એવું ક્યાંય આપને લાગી રહ્યું છે?
એ બધું જ્યાં રૂલિંગ પાર્ટી જેને લોકશાહીને માનતા જ નથી, માત્ર પૈસા સામ દામ દંડ ભેદને જે દબાવની રાજનીતિ છે એ એમના એકદમ પેલામાં આવી ગઈ છે વર્તનમાં. અને વર્તનમાં ને હવે પછી તો હું માનું છું કે એમના વારસામાં જ ખોટું કરવાનું, જૂઠું બોલવાનું, લોકોને ખોટા વાયદા આપવાના અને કેફી પદાર્થોથી ચૂંટણી જીતવા માટેના પ્રયાસો પ્રયાસો કરવાના, યુવાનોને કેફી પદાર્થોથી બરબાદ કરવાના, આ એજન્ડા એમનો આજનો નથી, કાયમી રહ્યો છે. પણ એ બધું ઉપરાંત પણ આ વિસ્તાર કાયમી કોંગ્રેસનો ગઢ રહ્યો છે અને આ વખતે પણ રહેશે. Thank you.
ક્યાંયથી ફરિયાદ કરી છે બૂથ કેપ્ચરિંગ કે બીજી કોઈ ફરિયાદ આપને મળી છે?
બિલ એ એવું થાય એવું એટલા અમે અસક્ષમ નથી. અમે અમારા બૂથો ઉપર લડવા માટે તૈયાર છીએ. અમારી જે કાર્યકરો બધા ઈમાનદારીથી મતદાન કરી રહ્યા છે અને કોઈ બૂથ કેપ્ચરિંગ કરે એટલું બધું આ અમે પણ કમ નથી એમ.
તો બેને આ પ્રકારની જે પ્રતિક્રિયા જે છે તે આપી છે. બેનની સાથે સીધા વાત કરીશું. બેન, તો જોઈ રહ્યા છો કે તેમણે પ્રતિક્રિયા આપી છે કે અત્યારે હાલ જે પ્રકારે જે સ્થિતિ જે છે તે અંતર્ગતની વાત કરી રહ્યા છે, ગ્રુપ કેપ્ચરિંગની વાત કરવામાં આવી તો તેમણે સીધો જે વાત છે કે અમે સક્ષમ છીએ, આ પ્રકારની કોઈ સ્થિતિ નિર્માણ ન થાય તે પ્રકારની વાત કરી રહ્યા છે. સાથે સાથે તેમણે કહ્યું કે મતદાનની જે ટકાવારી જે છે તેમાં દર વખત કરતાં આ વખતે વધારો થશે તે પ્રકારનો પણ આશાવાદ જે છે તે વ્યક્ત કરવામાં આવ્યો છે. જી
ગૌતમ, આ વખતે તેમણે પ્રતિક્રિયા આપી અને કહ્યું કે ભાજપ પર, કમળ પર ગુલાબ ભારે પડશે અને આ પહેલા પણ તેઓ પોતાના સંબોધનમાં, પોતાના ભાષણમાં આવું કહી ચૂક્યા છે. એટલે ગેનીબેન પૂરા આત્મવિશ્વાસ સાથે એવું કહી રહ્યા છે કે કોંગ્રેસનો ગઢ congress પાસે જ રહેશે.
ચોક્કસથી એક તરફ ભારતીય જનતા પાર્ટી જે છે તે સાત વર્ષનો સંન્યાસ જે છે તે આ બેઠક ઉપરથી ભોગવી રહ્યું છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીની સામે congress જે છે તે સાત વર્ષથી શાસન ઉપર છે. એટલે કે અગાઉ બે હજારની સાલની વાત કરીએ તો ત્યારે પણ ગેનીબેન જે છે તે જીત્યા હતા અને ત્યારબાદ બે હજાર બાવીસમાં પણ જે ગેનીબેન જે છે તે આ બેઠક ઉપર વિજય મેળવ્યો હતો, જે સાફ રીતે એ દર્શાવે છે કે સાત વર્ષનું શાસન થયું, પરંતુ કોંગ્રેસે ગેનીબેનને બનાસકાંઠાની જે લોકસભાની ચૂંટણી હતી તેમાં મેદાને ઉતાર્યા અને તેમાં તેઓ ભવ્ય વિજય જે છે તે મેળવ્યો હતો. ત્યારબાદ આ પેટા પેટા ચૂંટણી જે છે તે આવી છે. અત્યારે હાલ ત્રિપાંખીયો જંગ છે. ત્રિપાંખીયા જંગની વચ્ચે ગેનીબેન પૂરેપૂરા આશ્વસ્ત દેખાઈ રહ્યા છે. તેમણે પ્રતિક્રિયા આપી, પ્રતિક્રિયામાં પણ તેમણે એક જ વસ્તુ જે છે તે જણાવી કે અમે પૂરેપૂરા આશ્વસ્ત છીએ, લોકો જે છે તેનો જનપ્રતિસાદ જે છે તે સમર્થન મળશે તે પ્રકારની પણ તેમણે વાત કરી. અને તેમણે એક વાત સીધા સંકેત સાથે કહ્યું કે કમળ ઉપર ગુલાબ જે છે તે ભારે પડશે, તે પ્રકારની પણ વાત તેમના મુખેથી સાંભળવા મળી.
જી
એટલે કે તેઓ પૂરેપૂરા આશ્વસ્ત જે છે તે જોવા મળી રહ્યા છે. તેમણે એક વાત એ પણ કરી કે ટકાવારી જે છે તેમાં પણ વધારો થશે, એટલે કે એંશી ટકા જેટલું મતદાન થાય તો પણ નવા નથી, તે પ્રકારની વાત કરી હતી. આમ તમામ પ્રકારના જે ખુલાસા જે છે તે તેમણે વાર્તાલાપની અંતર્ગત કર્યા હતા. હવે જોવાનું એ રહે છે કે અત્યાર સુધીમાં સત્યાવીસ ટકા જેટલું જે મતદાન થયું છે, ત્યારબાદ હવે સાંજ સુધીમાં કેટલું મતદાન થાય છે. બાર વાગી ચૂક્યા છે, બાર વાગ્યા દરમિયાનનું સત્યાવીસ ટકા મતદાન થયું છે. વહેલી સવારથી તમામ મતદાન મથકો ઉપર લોકોનો ઉત્સાહ જે છે તે જોવા મળ્યો હતો, પરંતુ ગરમી અને બેવડી ઋતુનો પણ અનુભવ જે છે તે થઈ રહ્યો છે આ વિસ્તારની અંદર.
જી ગૌતમ,
એટલે કે ક્યાંક જે બપોર બાદ એટલે કે અગિયાર બાદ અગિયાર વાગ્યા બાદ જે ધીમું મતદાન થયું છે, ધીમી પ્રક્રિયા થઈ છે, પરંતુ સાંજ સુધીમાં પણ આ પ્રક્રિયા પીક પકડે તો નવાઈ નહીં.
જી
એમ કે એંસી ટકા સુધીનું મતદાન પહોંચે તે પ્રકારની ગેનીબેન આશાવાદ વ્યક્ત કર્યો છે. હવે જોવાનું એ રહે છે કે કેટલા ટકા જેટલું મતદાન થાય છે.
આભાર ગૌતમ જાણકારી આપવા માટે. આગળ પણ તમારી પાસેથી અપડેટ્સ લેતા રહીશું. મતદાતાઓ માટે પ્રેરણારૂપ બન્યા બોતેર વર્ષના દાદી. બોતેર વર્ષના દાદીએ કર્યું મતદાન. બોતેર વર્ષના દાદીએ news eighteen Gujarati સાથે પણ વાતચીત કરી. વૃદ્ધ મતદારોએ કહ્યું મતદાન કરવું ફરજ છે. બોતેર વર્ષના દાદીમાએ news eighteen Gujarati સાથે વાત કરતા કહ્યું કે એક પણ વખત મતદાન નથી છોડ્યું. અમે અગાઉ બહુ દૂર રહેતા તો પણ મતદાન કરવા માટે અવશ્ય આવતા. આ સાથે તેમણે કહ્યું જે પણ જીતશે તે પાણીની સમસ્યા દૂર કરશે તે મને પૂર્ણ વિશ્વાસ છે. આ સાથે તેમણે મતદાતાઓને મતદાન કરવાની ફરજ અદા કરવાની અપીલ કરી.
ઉત્સાહભેર મતદાન પ્રક્રિયા વાવ વિધાનસભાની જે પેટા ચૂંટણી છે તેમાં ચાલી રહ્યું છે. બોતેર વર્ષના માજી અત્યારે ઉત્સાહભેર મતદાન કરીને આવ્યા છે. તમે જોઈ રહ્યા છો કે અનેરો ઉત્સાહ જે છે તેમના મુખ ઉપર જોવા મળી રહ્યો છે. તેમની સાથે વાત કરીશું. બા, અત્યાર સુધીમાં કેટલી વખત મતદાન કર્યું છે તમે અને આજે પણ મતદાન કરવા આવ્યા, અને લોકોને તમે શું કહેશો કે આ રીતે મતદાન કરવું આપણી ફરજ છે?
મતદાન તો કરવાની ફરજ છે ને એમ તો.
કેટલી વખત અત્યાર સુધી મતદાન કર્યું છે?
મતદાન તો ભાઈ આ ભૂલી ગયા છો, પણ મતદાન તો કરવા આવીશ. ઠેઠ કાઠિયાવાડ કસમર હતી તો આવતી મતદાન કરવા, આવ્યા વગર નથી રહ્યા.
હવે લોકો અહીંયા આવતા નથી મતદાન કરવા માટે. યુવાનો એવું કહે છે કે મતદાન કરવા ક્યાં જવું, આ પ્રકારની વાતો કરતા હોય છે. એને તમે શું કહેશો? એને તમારા માધ્યમ તમારા મુખેથી શું કહેશો કે ભાઈ મતદાન કરવું ફરજ છે, આવવું જોઈએ, આ એક વોટની કિંમત શું છે?
હા, એ તો હા,
બોલો, શું કહેશો?
એ તો કહે છે કે ભાઈ મતદાન કરવા જવું પડશે. એ કીશ તો બીજું શું કહો? મતદાન તો આપણે ઊભું રહેવું પડે.
કઈ કઈ સમસ્યાઓ તમારા વિસ્તારની અંદર છે અને તમને શું લાગે છે કે કોણ આવશે તો સમસ્યાનું નિરાકરણ કરશે?
એ તો ગમે એ આવે સારું કરશે, ગમે એ આવે ગરીબોનું સારું કરે તો બસ. અમે તો એટલું કાંઈ બીજું કાંઈ કહેતા નથી. અને ઓલા ભારે કરવાનું તો હારું પર હાથમાં કઈ હાલે, નમદે મને તો કઈ ના હાલે કે ડોશીને કઈ હાલવું નથી. મેં તો હોય એવું કોણ ડોશીને તો કશું કોઈ કોઈ ભાળતોય નથી. ધકેલે
તમારા વિસ્તારમાં સમસ્યાઓ કઈ કઈ છે?
હે
તમારા વિસ્તારમાં સમસ્યાઓ કઈ કઈ છે?
મારા વિસ્તારમાં
હા, આ પંથકમાં કઈ કઈ સમસ્યાઓ છે?
મને એવું કાંઈ ખબર નથી પડતી. પાણી, હા પાણી નથી. પાણી અમારે કેરલાનું પાણી આવે ને તો સારી વાત. પાણી અમારે મોડું છે ને શાક ચડાવે તો શાકે નથી ચડતું ભૈયા. પાણી લાવો તો તમારું ભગવાન સારું કરશે.
તમને કોણ લાગે છે કોણ લાવશે પાણી?
ગમે તમે જે આવશે એ પાણી લાવશે. જે જે ઉભા જે ઉભા રહ્યા છે ને જે આવશે એ પાણી લાવશે, બીજું શું કરો કહો.
એટલો વિશ્વાસ છે તમને?
હા, વિશ્વાસ છે મારે તો. આપણે તો ભગવાનના ઘર સુધી વિશ્વાસ છે, હું ખોટું નથી બોલતી.
તો જે આવશે તે પાણી લાવશે તે પ્રકારની વાત આ બોતેર વર્ષના માજીના મુખેથી સાંભળવા મળી રહી છે. જ્યાં હોય ત્યાંથી મતદાન કરવા માટે અચૂક આવે છે. મતદાન કરવું આપણી ફરજ છે અને ફરજના ભાગરૂપે તેઓ પણ મતદાન કરી રહ્યા છે અને અન્ય લોકોને પણ મતદાન કરવા માટેની પ્રેરણા આપી રહ્યા છે. કેપ્ટન પંકજ મકવાણા સાથે ગૌતમ શ્રીમાળી, news eighteen Gujarati, Vav.
સુરતમાં હાથમાં